નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બુધવારે મધ્યપ્રદેશના ઇન્દોરના નંદલાલપુરમાં 24 કિન્નરો એકસાથે ઝેર પીવાની ઘટનાએ હાહાકાર મચાવી દીધો છે. આ ઘટનાએ સમગ્ર શહેરમાં શોક ફેલાવ્યો છે. બે મીડિયા કર્મચારીઓ પર દુષ્કર્મ અને જાનથી મારી નાખવાની ધમકીનો આરોપ લગાયાના થોડા કલાકો પછી 24 કિન્નરોએ આ ભયાનક પગલું ભર્યું હતું. તેને જણાવ્યું કે મે મહિનામાં તેના આશ્રમના ગુરુ સામે કેસ દાખલ કરવામાં આવ્યો હતો. જૂનમાં બે પત્રકારો પંકજ જૈન અને અક્ષય આ જ બાબતે તેના આશ્રમની મુલાકાતે ગયા હતા. એવો આરોપ છે કે બે પુરુષો પહેલાં તેને ધમકી આપી હતી, પછી તેની પર દુષ્કર્મ આચરી ધમકી આપી હતી. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે આ ઘટના વિશે વિગતવાર પૂછવામાં આવતા નેહા નામની કિન્નરે કહ્યું કે કિન્નર સમુદાયમાં બે જૂથો વચ્ચે વિવાદ થયો હતો. આ પછી બે પત્રકારો તેમના ઘરે વધુ આવવા લાગ્યા હતા. તેઓ કિન્નરોને બ્લેકમેલ કરતા હતા અને તેમાંથી એક પુરુષે દુષ્કર્મ પણ કરતા હતા. દુષ્કર્મની ઘટના 3 મહિના પહેલાં બની હતી. ન્યાયની માંગ કરતા નેહાએ કહ્યું કે આજે કિન્નર લોકો પણ સુરક્ષિત નથી. અક્ષય અને પંકજે ગુનો કર્યો છે, તેમને સજા મળવી જોઈએ. તેઓ ટ્રાન્સજેન્ડર લોકો પાસેથી 1.5 લાખ રૂપિયા પણ લીધા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.